સૌપ્રથમ તો ધવલભાઈને ભવ્ય વિજય બદલ ખાસ અભિનંદન આપું છું અને આ વિજયમાં સહભાગી થવા બદલ આપણા સર્વે કાર્યકરો, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, જિલ્લા સંગઠન, દરેક મંડળ સંગઠનના પ્રમુખશ્રીઓ બધાને અભિનંદન આપું છું કે દરેકે આપણી સીટ ઉપર જે દિલ લગાવીને કામ કર્યું એના લીધે જ આ વિજય શક્ય બન્યો છે. દેશમાં ઘણી જગ્યાએ ઉલટફેર થઈ છે, પરંતુ આપણી સીટ પર આપણે આ થવા નથી દીધી. એનો સંપૂર્ણ યશ આપણી બધાની એકરાગીતા અને આપણે સૌએ એક સાથે દિલથી કામ કર્યું એના લીધે છે. જે રીતે પરિણામો આવ્યા છે સમગ્ર દેશમાં આપણી ધારણા કરતાં થોડા ઓછા છે, પરંતુ ત્રીજી વાર મોદી સાહેબ વડાપ્રધાન બનવા ચોક્કસ જઈ રહ્યા છે અને સમગ્ર ભારતના ઇતિહાસનો રેકોર્ડ તોડીને આવતા પાંચ વર્ષ પૂર્ણ કરશે એવી ચોક્કસ આશા છે અને શ્રદ્ધા છે. અને સાથે સાથે આપણે ફરીથી દેશના વિકાસના કામમાં જોડાઈ જઈએ અને આ જે વિજય છે એ આપણી એકતાને આધારે છે, આપણા સંગઠનના આધારે છે. એટલે આપણે સૌ સંગઠિત રહીએ, પાર્ટીના વિચારોને મૂર્તિમંત કરીએ અને પાર્ટીએ જે કંઈ પણ સંકલ્પ કર્યો છે બધા સંકલ્પો પૂર્ણ કરવામાં આપણે પાર્ટીની સાથે રહીએ એવી શુભેચ્છા. આભાર. ભારત માતા.
ઘણા લાંબા સમયથી આપણે આ ચૂંટણી પ્રક્રિયાની અંદર કામ કરી રહ્યા હતા. ખૂબ તનતોડ આપ બધાએ ખૂબ મહેનત કરી છે. તમારા બધાનો સહયોગ પણ ખૂબ રહ્યો છે. આપણું રિઝલ્ટ ખૂબ સારું આપણને પ્રાપ્ત થયું છે. આપણે બધાએ એક થઈ અને જે કામ કર્યું એ આપણને બધાને આ એનું પરિણામમાં આપણને આ દેખાય છે. એટલે આપ સૌ કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર. લાંબો સમય હું તમારા બધાને વચ્ચે રહ્યો છું. ક્યારે કોઈથી કાંઈની કોઈની લાગણી બાગણી દુખાણી હોય તો બધાને હું માફી માગું છું અને તમારા તરફથી મને ખૂબ સાથ સહકાર મળ્યો એ બદલ આપ સૌનો ફરીથી આભાર માની અને વ્યક્ત કરું.
ભારત માતા કી જય, ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, વલસાડ લોકસભાની આજની આજે ભવ્ય જીત જે ધવલભાઈ પટેલને મળી છે એનો તમામ શ્રેય ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સદસ્યો, ધારાસભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શુભેચ્છક કાર્યકર્તાઓએ ના થકી આ જીત આપણે હાંસલ કરી છે. એની સાથે સાથે વલસાડ લોકસભા મતક્ષેત્રના સાતે સાત વિધાનસભાના જે મતદાર ભાઈઓ બહેનો જે છે એ મતદાર ભાઈઓ બહેનોએ પણ સમગ્ર ગુજરાતની અંદર વલસાડ લોકસભા મતક્ષેત્રની અંદર સૌથી ભારી મતદાન કરીને સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ નંબરે આપણે મતદાન થયું એ બદલ વલસાડ લોકસભા મતક્ષેત્રની સાથે સાત વિધાનસભા ક્ષેત્રના મતદાર ભાઈઓ બહેનોનો પણ આપણે એટલો જ આભાર વ્યક્ત કરીએ છીએ, આભાર પ્રગટ કરીએ છીએ. એની સાથે સાથે આ ચૂંટણી પ્રક્રિયાની અંદર નામી અનામી સૌ કોઈ ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન જોવા માટે સૌ થનગની રહ્યા છે. અને આપણી સીટની એક લોકવાયકા પણ છે કે વલસાડ લોકસભા સીટ જે પણ જીતે એની કેન્દ્રની અંદર પણ સરકાર બને છે. તે યુક્તિને પણ ચરિતાર્થ કરીને વલસાડ લોકસભા મતક્ષેત્રના સૌ કાર્યકર્તા ભાઈ બહેનોએ પોતે વ્યક્તિગત દરેક કાર્યકર્તાઓએ પોતે ઉમેદવાર જાતે પોતે ઉમેદવાર છે એ જાતની મહેનત કરીને વલસાડ લોકસભા મતક્ષેત્રની અંદર આજે ભવ્ય જીત અપાવી છે. એ ભવ્ય જીત બદલ ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા વતી અને વલસાડ લોકસભા મતક્ષેત્ર વતી હું આપ સર્વે કાર્યકર્તાઓનો ધન્યવાદ આપું છું અને આપ સૌ કાર્યકર્તાઓનો પણ આભાર પ્રગટ કરું છું. સાથે સાથે આજે આપણે આ ભવ્ય જીત ઉજવવાનો જે એક આપણો સંકલ્પ હતો, પરંતુ આપણા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબે આપણને જે સૂચન કર્યું હતું અને સૂચન પણ એવું હતું કે રાજકોટની અંદર જે દુઃખદ ઘટના બની હતી અને એ દુઃખદ ઘટનાની અંદર એ પરિવારની સાથે આપણી પણ સંવેદના જોડાય અને પરિવાર ઉપર આવી પડેલી આફતની અંદર આપણે પણ સહભાગી થઈ અને આપણે આ વિજય ઉત્સવ કોઈ પણ પ્રકારે ઉજવવાનું મુનાસિબ માન્યું નહીં અને પ્રદેશની સૂચના અનુસાર આપણે આ સાદાઈથી ભારત માતાના જયઘોષની સાથે આપણે આજે વિજય ઉત્સવ જે ઉજવ્યો છે. ફરીથી હું આપ સર્વે કાર્યકર્તાઓનો આ ધન્ય ઘડી અને આ ભવ્ય ઘડીની અંદર આપ સાક્ષી બન્યા છો, તો એ સાક્ષી બનવા બદલ આપ સર્વે કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.